નાગજીબા, શું કરો છો?
હા બોલો. હા બેઠો તો.
કેવું ચાલે, શાંતિ છે કે એકદમ?
આવ શાંતિ છે એકદમ.
હા, હું કેતો આપડા ગોકુળ આઠમ નજીક આવી જઈએ તો કોક તૈયારીઓ કરવી પડશે કે?
ગોકુળ આઠમ તો નજીક આવી છે ને,
હા, પોર કરી હતી, સારું કરીએ કોક.
ઇંચી સારું કરીએ.
હા, રમતુબા રમતુબા ફોન કરો.
આ હું કરું હેડો ઉભા રહો.
કોઈ જ નહીં ગયા છો?
નહીં હું ગયા વાત તો ઘેર જ હે. રમતુબા, આ નાગજીબા બોલો. હા પેલું ગોકુળ આઠમ આવે છે, જે આયોજન કરવાનું છે આપણે. આમાં નજીક દાડા પોક્યા ને. હા ઈકણ આવીએ. હા હેડો આવીએ અમે ઈકણ. હારું હેડો.
હું કીધું નાગજીબા?
હા ઈકણ બોલાવે છે આપણો ને.
તે લડાઈ જઈએ,
લે હેડો તાણ.
બે ત્રણ જણા લેતા જઈએ. નાગજીબા, કોઈ દેખાતું નહીં બરોબર.
લાસુબા બળુબાને બોલાવતા જઈએ આપણે.
હા, ઘેર જવું છે તો લેડો ઘેર જઈએ તા.
ઓવા લે હેડો ઈવાના ઘેર જઈએ.
બરોબર, શું કરો છો?
હા, આવો લાસુબા.
શું કરો?
હા લાલજીબા, હા બેઠો તો બેહો.
આવો.
બે નાગજીબા,
કેમ છે આ બાજ ભૂલા પડ્યા આજે?
આજે જતા હતા રમતુબા ના આઠ આ ગોકુળ આઠમ નહીં આવતી તે પ્રોગ્રામ ગોઠવવાનો છે આયોજનનું, તે કેવું તાણ બળુબાને લેતા જઈએ.
બરોબર. ઓહો, તે હેડો.
લે હેડો તાણ.
અંડા વિભાન લાયા?
ડાયબા તો નહીં પણ ટોમડો હા કા.
હે
લે હેડો ટોમોડા લેતા જઈએ.
હા, બરોબર. લેડો ઉભા ના, હું ડાઈબાને ફોન કરી દઉં.
હા કરો ફોન.
હેલો ડાઈબા,
હા બોલો. અમારા કાકો તો ઘેર નહીં, એ તો બહાર ગયેલા છું.
તાન ચોકન જ્યાં?
શું કોમ હતું?
હા, એ તો આપણો ઠેમા હતો કે તે તૈયારીઓ બધી કરવાની છે, મીટિંગ રાખી છે રમતુબા નીકણ.
હા, પણ મારા કાકો ઘેર નહીં ને.
તે તું આય
હા તો હેડો, કોઈ વાંધો નહીં, હું આવું. હેડો એવાના હાટાનો.
જલ્દી આય પાહો.
હા, રમતુભાઈ ઘેર ને?
ઓહો હા હા, ટોમુલો ડાઈબા ઘેર નહીં.
હા હેડો આવ્યો.
લે હેડો તાણ.
ના મને એવું કોમ પડી જતા રહે આજે.
ઈ કરી ઓને કોઈ કોમ હોય એક જ આ.
તો અમૂળો તો આવે છે કે
હાલો ટોમો આવે છે ને.
બરોબર ટોમું તો
ભાઈ, એ તો હારું હમું જ નહીં રહેતું.
આ ફોન હારો શાનનો કર્યો સંજય, હજી નાગજીબા તો હજી આયા નહીં, હમણાં આવતા હે આમ.
રમતુભા ઘેર તો આવીએ આપણે.
રમતુભાન ઘેર આયા ને.
હા રમતુભા,
હા હા, આવો આવો
રમતુભા.
આવો.
બેહો. નાગજીબા, હું પોને ભરતા આવતા ને ત્યારે બે હતા ને.
હા હા, લેતા વાળા પાણી પાણી પીએ. લાસુભા, આયોજન એવું કરીએ ને આઠેમનું, આમ જો રમતુભા પાણી પાવે ને પછી આપણું આયોજન ગોઠવીએ.
હા
વાત કરીએ રમતુભા.
હા, એ પોર કરી હતી ને એનાથી ડબલ કરવાનું છે. હું
હા, ડબલ કરીએ.
લ્યો.
હારું પાણી તો ટાઢો હેમ લઈને આયા હોય એવું લાગે છે.
અરે બરફ છે બરફ સકા.
કરંટ અડી ગયો, એ છોટી ઊંધી ઝાટકો અડી ગયો.
ઓહો, તો તે નાશિયા બરફ હોય તો
હું આ તારું ઘણું કાઠું પડ્યું.
જો ચા પીવો.
હમ પી તો જોવા.
મને તો નહીં લાગતું તારું.
હા, મને તો જબ્બર ઠંડુ લાગ્યું તાન.
લગનજી બતાવો કરંટ લેવો હોય.
ના, નહીં પીવામાં પીધું. લો રમતુભા,
હલો.
આ હેર્યું છે ઠંડુ જ તાન રમતું બા નહીં,
લે આ ટોકન વાઈ દે.
આ હેર્યું ઠંડુ નહીં તાન.
લડો આપણો વાત કરજો હડો હવે.
રમતુભા પાણી પીવું છે.
બોલો હેડો.
આપણા આમાં આઠેમાં આવે છે, બરોબર રમતુભા?
બરોબર. હા
જે આયોજન ગોઠવવાનું છે તે આયોજન એવું કરીએ, ઓર કર્યું હતું એના સિવાય ડબલ આયોજનમાં પેલું કરવાનું છે.
હા. અરે ઓમ ટણા ટણ કરવાનું છે.
હા, એક
હા એ રીતના
લાસુભા, તમારું શું કેવું છે?
હું તો વાત ના કરી, તમને ફોરથી ડબલ કરવાનું છે. હું
પછી આમ સારું કરવાનું છે.
સારું આમ પબ્લિક ખુશ થઈ જવી જોવા જોવા વાળી.
હા, ગામના લોકો છે ને આમ કે આયોજન કરી.
અમે ધૂમધામ.
હા, ધૂમધોમ જ કરવાનું છે.
હા, એકદમ ધૂમધામ કરવાનું છે.
હા, તાને વસ્તી બધી જોવા સારા ના ભાઈ.
હા હા,
રમતુભા, આ આયોજન તો આપણે કરવાનું છે, પણ ડાયુભા તો હાજર નહીં ઘેર.
હા, શું જશે
એ જો બાર જેલા છે, ટોમુડા ફોન કરે, ટોમુડો આવે.
તે બોલાવો તે ટમુરાને.
હા આવે છે, ફોન કર્યો.
ફોન કર્યો તું.
કર્યો છે કે?
ઓવા
આવતો જ હવાટમાં.
કરીએ પછી આયોજન. ટોમુડો આવ્યો છે, ડાયગો પાડી આઈ
હા,
આય તો મૂળો તો આવ્યો.
આય આયો.
ઓ હા, આવી ગયો ટોમુરો. ટોમુરા.
તાર કાકો છો કઈ જ્યાં એટલે તને બાર બાર જેમ છે જ્યાં છી.
ખરા ઘેર નહીં.
વેલા આપણો વાત કરજે ને, અમારે અડધું મગજ છે.
રમતુભા, આઠમનું આયોજન આપણે કરીએ છીએ, બરોબર?
હા, બરોબર. હા, અરે આ હારું છોકરું છે, આમ કરો છો અલ્યા.
આ તો ઘોડા જેવું છે કે હું લે? આ ડાયબાના આ તો હાવ ઘોડા જેવું છોકરું છે.
અમારા ડાયાબાનું તો આ મગજ ફરી ગયેલું છે.
આ અડધું મગજ છે.
આ જો આ બધું પોણી પોણી કરીને આવ્યું ને મન તો.
આ પલાળ નાખ્યો.
બાપા એવો ને બેટો એવો, બે બેને વળગાડી
આ જોજો, આ ફૂમતું ને ફૂમતું ખેંચી નાખે છે ને. આ
અલે આ કીધું બે કે બે વેટારે હમણાં કીધું બે.
જશે.
આ મોટા માણસો તો જોતું જ નહીં. આ રે આ ગોડાને જવા દો, આપણે વાત ચાલુ રાખો આપણી.
એ છોકરા એ તો અમારે ગોડિયું છે.
એ તો આ ડાયુબાના તો ગોડા જેવો.
લેડો આપણો વાત કરજો યાર.
આ જોજો, આ શેમ કરે છે?
આપણે આપણે જે વાતો કરવાની છે કરો, એ તો કરે છે.
એ તો કરે જવા દો, આપણે વાતો જે હેડ છે ને એ હેડવા દો. લાસુબા,
હા બોલો.
આપણા આયોજનમાં તો પાછું કમ્પ્લીટ જ રાખવાનું છે.
એક નંબર આયોજન કરવાનું ચાલી ખરતો.
હવે ઉઘરાણા શું કરશો?
હા,
મારા કાકાનું છે.
ઉઘરાણું
ઉઘરાણું તો કરીએ છીએ ને.
એ નક્કી કરીએ પેલા.
હા, એ રે નક્કી કરો.
ઉઘરાણું કેટલું નાખ્યું
એ તો રમતુબાન પૂછો.
અલ્યા તું
રમતુભાઈ? કેટલું ઉઘરાણું નાખ્યું તાણ?
જે નાખવું એ
એટલે હા, તો કે એમને નાખીએ.
તમે કે એટલું નાખીએ આપડે.
ચેલું
કેટલું નાખ્યું છે વિચારો મગજમાં.
ચેલું છે રાખ,
બળુબા કયો હેડો પૂછો બળુબા ને કેટલું કે.
પાંચ હજાર રાખીએ.
હા, પોસ હજાર રાખો, વાંધો
પાંચ
પાંચ હજાર,
નહીં કે પોસ હજાર રાખો.
હજાર રાખીએ.
કારણ કે પોર આપડે પચીસો રાખી છે, થોડું ડાઉન હતું આપડે આયોજન, એટલે હું વધારી નાખીએ એટલે સારું થાય.
હા હા, ચાલે.
હા તે પાંચ હજાર રાખીએ.
એટલે હા, મુરા કે બે વેટારે
હા હું બે અકેલે ના બે મેલું આમાં.
આઈ બીજે હોય આ નતો ફોન.
તો નતો ફોન જ કરવાનો, ખોટો કર્યો છે.
મારા કાકો ની હે એટલે બીવરાવા નહીં.
શાંતિ રાખો, એ તો ડાયુબાનો તો ગોડા જેવું જ છે અમે.
આ મને તો એવો ધોકો વગાડ્યો. હા
એ તો આ તો આમાં એવું કરે જ છે.
એ ધોકો લઈ.
આમાં જ્યાંનું ટેક ને આમાં બે વેટારે હમણાં હું બે
બરોબર રવા દે તો એ તો એને એવું થોડું મગજ એવું છે કે એક
હમણાં હાલ તારા દોત પાડી નાખો જો આમાં આ નાગજીબાના.
આપણા જે કરતા હોય હેડો, આમાં આયોજન નું ગોઠવો.
આપડે પાંચ હજાર નું વાત હતી કે ઉઘરાણાની
ઓહો,
ઓહો રમતુબા, પોસ હજાર નું કહેવાય છે લાસુભાઈ ને
હા, તે કશો વાંધો નહીં.
પાંચ રાખીએ કે આયોજન થોડું વધારે દીધું છે કે એટલે પાંચ હજાર રાખીએ કે એટલે બધું કમ્પ્લીટ થઈ રહે.
હા હા, બરોબર. હા હા, કમ્પ્લીટ થઈ ગયા.
કેમ રાખો, પોસ હજાર નું રાખો.
હા
હું તો બહુ જમણવારો આમ હાઈ ફાઈ બનાવીએ,
હા, હાઈ ફાઈ બનાવીએ, બરોબર છે.
બરોબર છે ને? મટકીનો ખર્ચો, ડીજે ને બધો ખર્ચો થાય ને.
અલ્યા આ તો ગોડા જેવું છે અલ્યા છોકરું, આ તો જપતું જ નહીં યાર.
એને તો આ બાદ લાવજો, આ બાદ લાવો.
આપણા વાતો ચાલુ કરીએ છીએ ને રે ફટ લઈને કોણ ઓબળી દે છે?
એક વાર આપણે તો મેલ કરીએ કે ખબર પડી જાય હમણાં મગજ ને બગજ ફરી જાય.
પણ થોડું ડાયબાના આપણા થોડું એવું છે કે મગજ છોકરાને એક રવા દ્યો.
કે અમારે બાપ બેટો બે એ વાત છે.
આપણા જે કરતા હોય ને આપણા ઉઘરાણાનું પેલું કરો.
એ હોય
હા, આપણે ચાલુ કરજો.
આપણે ચાલુ કરજો.
એટલે આ છોકરું તો હાવ પેલું છે, તું મેલજે ભોય.
રમતુબા
બાટલો બાટલો બધું લઈ લેજો.
લે લઈ લ્યો.
ઓ હાલ જ મેલવાનું.
એ એ ટોમરો આ બધા આ બધા
જા રમતુબા કને જા.
મસ્કરીઓ કર્યાવાના લાવા દે કે ખબર પડતી પણ મન બેસી જા. આમ દંડો ઉગમ્યા ના બેસી જા, નકર હમણાં બીજી મેલ્યો. સારું મગજનો ફેલ છે લ્યા તો.
હા, મુર્દું મગજ નહીં.
હા, હું તો મગજ જ નહીં.
ડાયુબાને મગજ નહીં, છોકરાને મગજ નહીં.
કાકા હું નહીં બોલો, હાજર નહીં એટલે.
બાપ એવા બેટા ને વડે એવા ટેટા.
હા તેતા
હા,
બરોબર, એ કહેવા તો લાગુ પડે છે.
એ એ તો આજે બાપો નહીં ગા, એક હારું ગોડિયું થઈ ગયું છે.
અમુરે
ગોડિયું થઈ ગયું છે.
આ હું કા ઘેર મેલીને ગયા જા હું તો લઈ જવું હતું ખંગાતી.
આ શી ખબર વો હાલ લઈ ગયા હોત તો.
ત્યાં જોક ના જાય કરશો ભાઈ.
ઓ હા, લઈ જાય તો બાપ બેટો ને બે અને માર એ મજ નહીં લઈ ગયેલા.
હા હા, શું લ્યા હો.
ઈ બાર ગામમાં એનું હમું નહીં રહેતું, એક જ ને લઈ જાવી.
ઓ વાહ.
એક આપણા આઠેમનું છે ને કમ્પ્લેટ નક્કી કરી અને ઉઘરાણું જે આવતું હોય એ બળુબા નક્કી કરીને અમે ઉઘરાણ ચાલુ કરવા નજીક દાડા
હા
ઉઘરાણું કીધું ને પાંચ પાંચ હજાર રૂપિયા ઉઘરાણું કીધું, બરોબર ઉઘરાઈ લે.
આયા છે.
હા, એ હું ઉઘરે લઈ હેડો.
કેમ કે આઠેમના અમે નજીક દાડા આવી ગયા છે.
હા હા, ચાલે
નજીક દારા આવી ગયા, ધૂમ ધકાટ આયોજન કરવાનું છે.
કરો.
અરે લસુબા, તે મંડપ નું કહી દેજો.
કે અમૂલ્ય.
એ તો બધું કીધેલું જ છે ને, દર વખત કહીએ છે એટલે કીધેલું જ છે, ફોન કરી દેવાનો છે ખાલી.
અને તમારે આપડે ડીજે ડીજે.
હા, ડીજે નું ગોઠવજો.
હા, અને જમણવાળો રમતુબા, તમારે બધી જવાબદારી તમારી જમણવાળાની,
હા, અરે કશો વાંધો નહીં.
એ તમારે કરવાની.
એટલે જમણવાળામાં તો કેટલું આઈટમો રાખવી પડશે, આપડા થોડી ચાર પાંચ વધારીએ છીએ. આમાં હાલ દઉં છું મને.
હમુ બે કે હમુ બે ખબર નહીં પડતી.
સીધું બે જા, ઓય બે જા સીધું.
બે
ઊભું થયું છે તો આમાં હોટા હોટા મારે પાહો.
વધારે ગોડિયું કરે ને આમ પગન મેળી નાખ.
ના લેખાર તો કોણ ઓબળી અને દાબીન પકડવો છે, બૂમ પાડી જાય.
ઓ બાપા ને બાપા આવશે બધી મારે બારો બધી.
તાવે આગા જો આર્યું આમ નહીં મોને, મોટોનું કે નેનોનું પેલું જ નહીં કરતો. આવું ગોડા વેળા કરે છે.
સમજાય કે
મારો નહીં મને
ડાયુબા નહીં કે કોઈ તને આવવા લાયક કે આવું કરવા લાયક તને?
તે હું નહીં આવ્યો.
આ મોટા માણસોને તું જોતો જ નહીં.
આયા શી હોય ઈ ભૂલ જાય, હું ફોન જ ખોટો કર્યો હતો.
અને આવો ગોડાયો કરે છે ને તો પેન આવશે કોણ છે?
એ જ તો.
પેન આવશું.
હા, કોણ પેન આવશે તને?
આવું ને આવું રહીએ ને તો ઓઢું મરે.
ગોડાને કોણ પેન આવે?
મારે તો તમને પહેરવાનું છે.
મને પહેરવાનું છે?
ઓહો,
એ તો તારે કાકો કાકો થાય ઈવન પહેણા તારે.
ઓમાય ઓમાય પેન આવું.
જા બોલાવી રમતું બા આલી જા
આ બધા
આવા તો
મમાલી
જા
આ બધા
હમું જ નહીં રહેતું.
બોલાવો.
પૈસા આલી દીધા.
પૈસા આલી પૈસા
કને પહેરવું છે? કને પહેરવું છે? નહીં પહેરવું, પહેરવું છે. તમારો બાપો નહીં, તમારો બાપો નહીં કે મને પહેરવું છે?
મન પહેરવાનું છે.
સીધું બે હવાન કરજે તું. આપડા એ બધા જઈએ તો હાડું ગોડું છે, એની વાત તમને નહીં ચાલી. આપડે
આપણા આયોજન નું ગોઠવો. એ તો એને થોડું પેલું છે, એક વધુ નહીં આવે, એ તો આપણા આપણા એક વિધિ કરીએ.
થઈ ગયું આયોજન નું કીધું બરોબર. હા
વાને કરવું હોય ને તો દવા મારી પાસે છે.
હું દવા છે?
એ તો હતી તાન.
એક વસ્તુ છે, હું
હા,
હા તે બે દાડા તમારે પાસે રાખો.
લાવ્યો છું તો બે દાડા કમ્પ્લેટ હવે તો હેડો તે એમ
ડાયબાની નહીં કેવું ને તાર પાન રાખો બે દાડા
આ જોઈ શક બંદૂક ઉડાડી મેલ્યો.
કરીએ અને મારી મારી સીધો કઈ નાખો.
એમ કરો.
આ એમ પેલો સુધારી દે તો
ના આઠેમમાં આવું ના આવું કશે આર્યો કયું ખ્યાલ નહીં આપવા દે.
બે મારા એ આપવું છે,
હું લેવા
કોમ બોમ કરજે, સોન બોન ભરશે ને સાર લાવજે ને એવું બધું કરજે, તારું મગજ ધૂમધામ થઈ
માર
કમ્પ્લીટ થઈ ગયું.
જાય.
ઘેર બરોબર છું હું.
તારી ઈચ્છા તાને
અમે ગોડા કર રમતું બા કરીને રે સીધો થઈ ગઈ
બે જ દાડામાં
બે દાડામાં.
એ બધું જવા દો, આપણા આયોજન નું ગોઠવ્યું છે એ બધું નક્કી કરી અને બધું પેલું કરી નાખો.
એ હવે તો નક્કી થઈ ગયું છે.
કેમ કે અમે નજીક દાડા આવ્યા છે કે અમુક વધારે પેલું ના રખાય, કેમ કે ડાયુભાઈ પછતો આવી એ તો બાજેલા છે કે આપણે એ આયોજનમાં તો ગોઠવાઈ જતે.
ના રખાય.
બરોબર અને
આ જોજો, આ ગોડા જેવાને શું કરવાના આપણે?
આપણે શું કહી શકીએ હવે?
આ તાન પાટા મોજ્યા
ત્યાં પાટા જ બોધે છે, પણ શું કરીએ
ના હોય તો એક સોટાડ કે નહીં આવડતું
અમે યાર, બધા એના જેવા થઈએ તો પછી
બધા ગોડા ગણાય,
આપણી મો ગણાય.
ગોડા ગણાઈએ.
બધા આપણે એક હરખા થઈ ગયા હોય એવું લાગે.
હા, આમાં આપણા હંગાઈ છોકરું આવે થોડું આપણે આમ માર માર કરાય ને.
હમ
મરાય તો ના, પણ આમાં ફોહ લાવીએ કે ભાઈ છોકરા તું જો.
હા તો હું વાત કરો રમતુભા, એક વખત વાન તો લઈ ગયેલા કે ડાયુબા હંગાત લઈ ગયા તા મહેમાન ગતિ.
હા
તે કન ગોડા કરે ને હું કંટાળી ગયો તો આ ડાયુબા તો એવા રોવી બે રોવા બે જા.
હા ઓહો હા,
પેલી તવીની મેન આવતી એ રે મારા મુઢા ની વન મુઢા ગઈ નાખી દી. અને પેલા તો હગો હતા ને એ મને ગઈ નાખી.
એવું કરી તું, એવું કરી તું.
આવું ને આવું કરે છે કણે.
ઓહો હો તો તો આ તો મહેમાનોને આપણે વસી આબરૂ જાય તો
એ પત્તો આબરૂ જવાનું છે, લઈ ના જવાય હંગાત,
ના લઈ જવાનો.
લઈ ના જવાય. મહેમાન આવે ને તો ભૂલથી ઘેર ના બોલાવાય.
ના બોલાવાય. આમ પાછું ગોડું છે.
નક આવતો હોય ને મહેમાન એ ના આવે, કોઈ મહેમાન એ ના આવે.
પણ સ્ટેશન જાય તો મહેમાનોને પાછા કાઢે છે.
હા શિવાય મહેમાન ના આવતા ના આવતા પાછા તો પૈ ઠેલી મેલે.
જો પાછા એમ કહી દે છે,
આ જોજો, આ કેવું કરે છે.
આ બધાને તાર તો
આ જો આ બટન બટન કશું, પણ આમ છોકરું છે કે આપણે
ના હોય ત્યાં પોસ પોસ રૂપિયા હોય તો ફોલાય એકાદ
કશું ના કહેવાય.
હા ગલ્લા કાઢજે એટલા કરી આપણો આયોજન ગોઠવી નાખે અમે.
વાર જા ગલ્લા કાઢજે,
લાસુબા પાંચ રૂપિયા આલજો એટલે ગલ્લા થાય.
પૈસા આલજો લાસુબા.
લા પૈસા, હું પડીકું લેતા આવું.
જા પડી ખા ગલ્લા જઈને જજે.
લે હેડ ગલ્લા જઈને પડીકું ખાઈને
જા,
જા ગલ્લા જા.
આય.
હાલ હું પડીકું લઈને આવું છું.
ઈ ખાઈને જ આવજે, ઓય
હા જા તારે.
એ ખાઈ ના
લઈને ના આવતો.
તો આ બધા ખાન નહીં
આવે લઈને ના નહીં ખાવ જા.
નહીં ખાવું લઈને આવજે.
ના મારે ખવડાવવાનું છે તમે બધો.
ના ખાઈ ખાઈ ભાઈ ને અડધો કલાક પસાય.
વળતો આવતો જ ના હું તો મગર પકવાઈ ના શીખવાનું
કાલે ખોટું માથું મારું માથું ભમી ગયું એમ થઈ ગયું થોડી વાર તો.
બમજ કા.
આ પા આવું બધું હમુરદું ગોડાયા કરે છે ને.
આ મારા તો પોણી સોટે છે ને ગરીમ કોણ વાપરે છે ને ગરીમ બોજીએ છે.
આ મને તો બે વખત તો ધોકો વગાડ્યો.
અને મને તો આ પાઘડી પર બે વખત ધોકા અડાડ્યા.
એ ડાયુભાઈ જાણા હતા ને, આ એના જેવું જ કરતા. હાલ પણ
એ ડાયબા થોડું તો હમું રાખતા, પણ આ તો હમુરદું ગોડાયો ને હર્યો ને.
ડાયુભાઈ એવું કરતા, સટ્ટો કાઢી કાઢીને જતા રહેતા ઘેર. એટલે શું કરે તાણ લેડા
એવું હતું.
બરોબર.
છે. હા,
આમાં શું કરો હેડો, નક્કી કરો હેડો, એક ખબર પડે આમ.
એ તો કહી દીધું ને, તમારે ડીજે નું નક્કી કરવાનું, તમારે મંડપ નું અને તમારે જમણવાળાનું.
મંડપ નું
ઉઘરાણું હું ભરી લઉં છું,
કશો વાંધો નહીં,
હા હા, થઈ ગયો
બરોબર છે ને?
બરોબર.
બરોબર.
લેવડા તાને હવે,
જમણવાળામાં આઈટમ થોડી વધારે રાખજો પાછા.
અરે આઈટમ તો જુદી જુદી.
બરોબર.
હા એમ.
લેવડા તાને આપણે હવે નીકળીએ ઘેર.
હવે નીકળવું છે હેડો.
લેડો ને કરી
લેવડા તાને, લેવડા રમતુભા,
લે હેડો,
હા હા
લેડો તા.
તમે નીકળીએ.
તાને
લ્યો રજા માગજે બરોબર.
આવજો તાન હો.
એ હા, આપા ભૂલતા ના પા, તે ભૂલી જો છો.
એ હારો હારો.
આ શું આડે
આમ ઘેર ઉપડ્યા.
તું હેડ આવ ઘેર, હેડ જે લે વાસી હેડ, હે હેડ.
ઘેર અમે
ઓવા
ના
હું આવેલો છે હેડી ને ગયા તમે બધા
હવે તો ઘેર હેડ્યા છીએ હવે.
તે ઘેર હું લે આવે બે હક અમે હું પડીકું ખાય કે હું પડીકું ખાઈને આવ્યો ને.
તે ખાઈને આવ્યા તો જા, પેલા રમતુભા બોલાવી તને ત્યાં ના કોક કહે છે.
ના ના
અલ્યા હોય તો આવતો જ ના જા.
લે હેડો આપણે.
એ જોઈ છે
લેડો આપા છે જો.
તો મકર પકવાન ના.
અલે હા, છોકરું તો ગોડા જેવું છે, અત્યારે કૂદકો મારીને બેસી જાય.
આમાં હાલ કે આમાં.
એ પેને પેલા બધા કયો બોલાવી જા.
ના, તારા હંગાત આપવાનું છે.
આમાં બધું આયોજન થઈ ગયું અને આમાં તો શાંતિ થઈ ગઈ, આમાં કમ્પ્લીટ થઈ ગયો.